જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે આવી ગયા છીએ બારપરાની અંદર આવે શ્રી નીલકંઠ મહાદેવનું મંદિર, કે જ્યાં હું તમને અત્યારે એમના દર્શન કરાવું છું. તમે અંત સુધી બન્યા રહેજો. ઘણું મોટું એવું ને વિશાળ મંદિર છે, તો હું તમને ત્યાંના દર્શન કરાવું. આપણે આવી ગયા છીએ મંદિરની અંદર. તમે જુઓ અત્યારે આનો વિસ્તાર કેટલો અત્યારે મોટો છે. જુઓ અત્યારે મંદિરનો, અને 5:15 થઈ ગયા છે. જુઓ તમે. મિત્રો, નીલકંઠ મહાદેવના મંદિરે અત્યારે જો આ બાજુ અહીંયા ઝાલર છે, ત્યાર પછી જો આ બાજુની સાઈડ અત્યારે આ દીપમાળા છે. તો મિત્રો, અહીંયા કે જે આપણા નીલકંઠ મહાદેવના બાપુ કે જેમના દ્વારા અહીંયા જો અત્યારે એક બોર્ડ લગાડવામાં આવ્યું છે, કે જે બોર્ડની અંદર દર્શાવવામાં આવે છે કે ક્યારે થાળ, જે થાળના દાતા હોય તેમનું નામ લખવામાં આવે છે, ત્યાર પછી જેમની પ્રસાદી હોય તેમનું પણ નામ લખવામાં આવે છે. તો જુઓ, આજના બપોરનો જેનો થાળ હતો એમનું નામ લખેલું છે, ત્યાર પછી જેમની સાંજની પ્રસાદી હતી એમનું પણ નામ લખવામાં આવ્યું છે. અને જો તારીખ પણ છે શનિવારની. મંદિરની પ્રદક્ષિણા ફરવી તો તમે અંત સુધી બન્યા રહેજો. જુઓ અત્યારે પ્રદક્ષિણા ફરવા માટે પણ અત્યારે ઘણી મોટી એવી જગ્યા છે. ત્યાર પછી જુઓ અહીંયા દર્શન કરી લઈએ. અહીં યમદેવ છે કે જેમના અત્યારે આપણે દર્શન કર્યા. ત્યાર પછી હાલો અત્યારે આપણે આગળ જઈએ. અહીંયા જો સ્ટોર રૂમ પ્રમાણે અહીંયા થોડીક વસ્તુઓ સંગ્રહ કરવામાં રાખવામાં આવે છે. ત્યાર પછી જો યજ્ઞકુંડ છે આ બાજુ પણ, અને આ બાજુ જો ચૂલો બનાવીને અહીંયા થોડીક વસ્તુઓ જેમ કે ચા એવું કાંઈ બનાવવાનું હોય રાત્રિના સમયે ત્યારે અહીંયા એવું કામ કરવામાં આવે છે. ત્યાર પછી આ બાજુ આવે છે આપણા વરુણદેવ, કે જેમના પણ અત્યારે આપણે દર્શન કરી લઈએ. અને મિત્રો, બહરપરા તો ઘણું મોટું છે, આપણને સૌને ખબર છે. તો એનું પાકું એડ્રેસ જો અહીંયા આ બાજુ પાસે તે ટાવર છે, કે ટાવરની બાજુની અંદર આવેલ છે આપણું નીલકંઠ મહાદેવનું મંદિર. તમે ગમે તેને પૂછો, બધા તે અહીંયા આજુબાજુના તમને એડ્રેસ એનું કહી દેશે. ત્યાર પછી હવે અહીંયા આવી જશે. અહીંયા જો કુબેરદેવ છે, કે જેમના પણ આપણે અત્યારે દર્શન કરી લીધા. સાંજનો સમય થઈ ગયો છે અને સાંજના સમયે આપણને સૌને ખબર જ છે કે જે મહાદેવ હોય કે જેમને માથે તે અત્યારે નાગદાદાને ઉતારીને બાજુની અંદર મૂકી દેવામાં આવે છે. તો જો અત્યારે સાંજ પડી છે, નાગદાદાને કાઢીને જો અત્યારે બાજુમાં મૂકી દીધા છે. તો મિત્રો, કે જે આપણે શ્રાવણ મહિનો, ત્યાર પછી શિવરાત્રિ, કે જે સમયે આપણે મહાદેવની શિવલિંગ હોય કે જેમની ઉપર મોહરો પહેરાવવામાં આવે છે, કે જેમનો હું તમને અત્યારે ફોટો બતાવું છું. જુઓ, આ જે ફોટો છે, આ રીતની આપણા મહાદેવની શિવલિંગ છે કે જેમની ઉપર એ મોહરો પહેરાવવામાં આવે છે. અને મિત્રો, અહીંના એક દાદા છે કે જે અત્યારે આવ્યા અને તેનો હું તમને આગળ વિડીયો બતાવું છું કે જેમને અત્યારે હાલની અંદર અત્યારે મહાદેવની શિવલિંગ ઉપર જે આપણે મોહરો પહેરાવીને અત્યારે વિડીયો મેં ઉતાર્યો છે, જે હું તમને આગળ બતાવું છું ક્લિપ.
હર હર મહાદેવ મહાદેવ. હનુમાનજી દાદાને આંકડાની માળા પહેરાવવામાં આવી છે કે જે અહીંના અત્યારે જે આપણા મહાદેવના મંદિરના જે પૂજારી છે કે જેમની અત્યારે અહીંયા બેહવાની જે જગ્યા છે. અને આપણને સૌને પ્રશ્ન થાય તો બાપુ અત્યારે સાંજનો સમય છે, સાંજના સમયે તો બાપુ બેઠા તો અત્યારે ક્યાં છે? તો મિત્રો અત્યારે આપણને સૌને ખબર કે ગિરી બાપુની અત્યારે સપ્તાહ હાલે છે કે જે સપ્તાહની અંદર અત્યારે બાપુ આપણા ત્યાં છે, જેના કારણે અત્યારે બાપુ અહીંયા આપણે ઉપસ્થિત નથી. પણ જ્યારે ત્યારે તેમની ઉપસ્થિતિ હશે ત્યારે આપણે અહીંયા આવશું, બાપુ સાથે મુલાકાત પણ કરશું. અત્યારે જે મંદિરની અંદર જો અહીંયા ત્રણ દેરી છે કે જે પહેલી દેરી કે જે આપણા શીતળા માતાની દેરી છે, ત્યાર પછીની આ દેરી કે જે આપણા કાકા બળિયાની દેરી છે, ત્યાર પછી મિત્રો જે આ ત્રીજી દેરી છે કે જેમની અત્યારે અમને કાંઈ બહુ માહિતી તો છે નહીં, હવે દેરી છે કે જેમના પણ મેં તમને દર્શન કરાવ્યા. મિત્રો તમે અહીંયા જો નીલકંઠ મહાદેવના મંદિરે દર્શન કરવા આવો છો, તમે જુઓ અહીંયા ઘણી બધી લોટી છે કે જેનાથી તમે મહાદેવના મંદિરને અહીંયા જળ અભિષેક કરી શકો છો મહાદેવ માટે. જો કેટલી બધી લોટી છે કે જે આપણું આ મંદિર છે કે જે મંદિરની અંદર રાત્રિના સમય માટે જો અહીંયા આ થાંભલે અહીંયા ત્રણ લેપ લગાડવામાં આવ્યા છે મોટા મોટા કે જેના કારણે અહીંયા બધે પ્રકાશ રહે. અને જો આ બાજુ પક્ષીઓ માટે ચણની પણ વ્યવસ્થા છે. અને આ બાજુ જુઓ તમે પાણીના કુંડા પણ છે. અને હું તમને અત્યારે આગળ જે ક્લિપ બતાવું છું કે જેની અંદર પક્ષીઓ અહીંયા આવીને ચણે છે, ત્યાર પછી અહીંયા પાણી પણ પીવે છે. તો એ નીલકંઠ મહાદેવના મંદિરે કે જે અહીંયા જો આ બાજુ અહીંયા પીવાના પાણીનું પરબ છે. ત્યાર પછી મિત્રો આ બાજુ જો એક રૂમ પણ બનાવવામાં આવેલો છે. આ એક મોટો યજ્ઞકુંડ છે. તમે જુઓ કે અત્યારે આપણને માહિતી તો નથી, પણ હું તમને કહું છું કે જેના અહીંયા શિવરાત્રિ કે પછી શ્રાવણ મહિનાની અંદર અહીંયા યજ્ઞ પણ કરવામાં આવે છે. અહીંયા જો આ વૃક્ષ છે કે જે આપણો અત્યારે પીપળો, અને અહીંયા જો જોઈને એવું લાગે છે કે જે આ પીપળો છે કે જેને પૂંજવામાં આવતો છે. ત્યાર પછી જો આ બાજુ આપણા સરમાળિયા દાદા છે. અને મિત્રો એવું નથી કે ત્યાં બે જ કુંડા છે પક્ષીઓ માટે પીવાના પાણીના. અહીંયા જો જ્યારે તડકા હોય ત્યારે અહીંયા બધા વૃક્ષો નીચે પણ જો એક કુંડું મૂકવામાં આવ્યું છે કે જેનાથી ઠંડુ પાણી હોય, બપોરે ઉનાળો હોય તે ગરમ પાણી થઈ જાય ત્યારે આ વૃક્ષો નીચે આ પાણી ઠંડુ રહે છે. અહીંયા પણ પક્ષીઓ આવીને પાણી પીવે છે. આપણા નીલકંઠ મહાદેવના મંદિરની અંદર જો અત્યારે છત્તર ઉપર પણ સ્પીકર જો અત્યારે મૂકવામાં આવ્યા છે, જો તમને બતાવું છું. આજે અમે શ્રી નીલકંઠ મહાદેવના મંદિરે આવ્યા, અમને અહીંયા આવીને ઘણી મજા આવી. તો તમને પણ કહું છું તમે એકવાર અવશ્ય અહીંયા દર્શન કરવા આવો. મિત્રો જો તમારે આવા અવનવા વ્લોગ જોવા હોય તો Pavan Das VLOG YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી નીલકંઠ મહાદેવ.